જય ભીમ, નમો બુદ્ધાય. રાજકોટના ડીસી જેબી કલોત્રા, લગભગ તો જેબી કલોત્રા જ છે, એણે એક હામટો ઉપાડો લીધો છે, પણ ખબર આપને અત્યારે પડી છે. સૂત્રો દ્વારા અવારનવાર આપને માહિતી મળતી રહી છે કે જેબી કલોત્રાએ એક હામટો ઉપાડો લીધો છે. બે દિવસ પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો કે યુનિયનના હોદ્દેદાર એનડી ગઢવી અને અનિરુદ્ધસિંહ ઉર્ફે શંભુભાઈ, આ લોકો નોકરી પર આવતા નથી અને હાજરી ભરાવી દસ પંદર દિવસે વય અને દાદાગીરી દાદાગીરી કરે છે. અને આ એનડી ગઢવી જે યુનિયનના હોદ્દેદાર છે, એટીઆઈની પરીક્ષા પાસ કરેલ નથી છતાં ડ્યુટી લિસ્ટ બનાવે છે અને કર્મચારીઓને દબાવી ધમકાવી અને પોતાના વશમાં કરે છે અને લવાજમ ઉઘરાવે છે. આવો આપણે વિડીયો બે દિવસ પહેલાં બનાવ્યો હતો, પણ નવીનમાં પાછો આપને વિશેષ માહિતી એવી મળી છે કે આ એક એનડી ગઢવી નહીં પણ બીજા બે યુનિયનના હોદ્દેદાર, નામ આપને ખ્યાલ નથી પણ ટૂંક જ સમયમાં આપણે ગોતી લઈશું, આ બે યુનિયનના હોદ્દેદાર એ પણ ડ્યુટી લિસ્ટ બનાવે છે. તો આ ડેપો હું આવડો મોટો છે તો ત્યાં એક એટીઆઈની જગ્યાએ ત્રણ ત્રણ એટીઆઈની જરૂર પડે છે. અને આ ડેપો, સોરી, આ જે જુનાગઢ ડિવિઝનના ડીસી કલોત્રા, આ હું ખાલી ઓફિસે ટાઈમ કાઢવા માટે જાય છે, એને ડેપોની અંદર શું થાય છે એ કોઈ દિવસ એને નિરીક્ષણ કરવા નહીં જવાનું, કોઈ દિવસ તપાસમાં નહીં જવાનું કે મારા ડેપોની અંદર શું હાલે છે, કોણ મારા મમરા ભરી જાય છે, એસટીના મમરા ભરી જાય છે, એવું કાંઈ જોવાનું જ નહીં કે હરામનો ખાલી પગાર જ ખાયા કરવાનો, કે પછી આ યુનિયનના હોદ્દેદાર થકી આ ભાઈની નોકરી ટકી રહી હોય એવું લાગે છે. એટલે ડીસી દરજાનો વ્યક્તિ છે તો ત્રણ વર્ષ સુધી નોકરી કરે, કે આ પાંચ વર્ષ સુધી અહીંયા કોના કોના કોની રહેમ નજર હેઠળ આ ભાઈ બેસે છે? અને સેન્ટ્રલ ઓફિસેથી પણ આ આ ભાઈનું કોઈ કાંઈ કરતા નથી.
ત્રણ ત્રણ વર્ષની જગ્યાએ પાંચ પાંચ વર્ષથી એકની એક જગ્યાએ ટકાવીને બેઠા છે આ ભાઈ, તો સેન્ટ્રલ ઓફિસવાળાને ખ્યાલ નહીં હોય? યુનિયનવાળા અને આંખ જેબી કલોત્રા બે મેળા પીપળું કરી અને કર્મચારીની પથારી ભરે છે, એસટી નિગમને ખોટના ખાડામાં ઉતારે છે. આવા જે હરામખોર, હાવ હરામનો પગાર લેવાવાળાને પગાર આપીને એસટીને ખોટના ખાડામાં ઉતારે છે, ત્યારે આ સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને એસટીની ઉપર ઝાખપ દેખાતી નથી. ઝાખપ તો ક્યારે દેખાય કે કોઈ કર્મચારી, કોઈ એસટીનો ડ્રાઈવર સાઈડનો ગ્લાસ ફોડીને આવે, કોઈ ભૂલથી પણ એક પેસેન્જરની ટિકિટ લઈ લેતા ભૂલી જાય, કે પછી સામાન્ય બસ સ્ટેન્ડની અંદર બસ ઉપડવા ટાઈમે પાંચ મિનિટ લેટ આવે ત્યારે એસટીને ઝાખપવો પડે છે. ઝાખપ નહીં, એના રિપોર્ટ કરવામાં આવે, એની ઇન્ટર બદલી કરવામાં આવે. રજૂઆત કરવા જાય તો કે ઉદ્ધતે ભર્યું વર્તન કર્યું. ઉદ્ધતે ભર્યું વર્તન અમે આવીએ ને ત્યારે તમ તમને ખબર પડે કોને ઉદ્ધતે ભર્યું વર્તન કહેવાય. હાળા તમને કર્મચારી રિપોર્ટ રજૂઆત કરવા આવે ને તમે કહો ઉદ્ધતે ભર્યા વર્તનમાં એને તમે ઇન્ટર બદલી કરી નાખો, એના લાયકો. હાળા તમને જીવડા પડવાના, તમે શાંતિ રાખો. તમે તમારા બાપની પેઢીઓ સમજીને બેસી ગયા છો. રાજકોટ ડેપોનો તો ઘણો કાંડ હજી બાકી છે, તમે શાંતિ રાખો. અને ઓલા બાથરૂમની અંદર યુરિનલના પાંચ અને ટોયલેટના દસ રૂપિયા, આ હું તમે લૂંટવા બેઠા છો? હું આ કલોતરાનો કાંઈ શૌચાલયની અંદર ભાગ છે ખરી? કોઈ એવો પરિપત્ર, કોઈ એવો એસટીનો નિયમ ખરો કે તમે પેસેન્જરો પાસેથી પૈસા લ્યો છો? લઈ શકો. આ ઓલ ગુજરાતની અંદર આ હરેક એસટી ડેપોની અંદર આ લૂંટ ચલાવવામાં આવે છે. શું કામે ભાઈ? આજે ડેપોના ડીસી અથવા ડેપો મેનેજર આ લોકો ત્યાંથી જે આ શૌચાલયનો કોન્ટ્રાક્ટ કર્યો, કોન્ટ્રાક્ટ રાખ્યો હોય ને, એની પાસેથી કાયદેસર પૈસા લેતા હોય તો જ આવું બને. બાકી જે તે સમયે કોન્ટ્રાક્ટ દેતી વખતે તો બધું કન્ફર્મ થયું જ હોય કે કોઈ કેટલા પૈસા લેવા, કેટલા ન લેવા. તો પછી આ પાંચ રૂપિયા દસ રૂપિયાને તમે હું જખ મરાવા લઉં છો? ખાડા કોકના સંડાસ મૂતરના તમે પૈસા ખાવા ખાઈ જાવ છો. હા, એટલા બધા હલકા છો તમે? તમે માણાને શાંતિથી નથી બોલવું, જવા દ્યો, બધા ભૂંડા લાગશો. ઓલા લીમડીના ડેપો મેનેજરનું ભીનું હકેલ લીધું આ ભાઈએ, આ કલોતરાએ. શું કાંઈ મામા માસીનો થાય છે? એણે કાંઈક પૈસા આપી દીધા હતા. આજે આ બે દિવસ થઈ ગયા, એનડી ગઢવી હજી ને જ બેઠો છે. કેમ ભાઈ મામા માસીનો થાય છે? ઓલા અનિરુદ્ધસિંહ ઉર્ફે શંભુભાઈ આ એ હજી નોકરી પર નથી આવતા. એટલે હું આ બધા એટલા બધા દાદાના દીકરા છે?
આનો મેન હાથ આ કલોતરાનો જ છે. પાંચ વર્ષથી ત્યાં ટકાવીને બેહા છે ને આ સેન્ટ્રલ ઓફિસની નજર હેઠળ. સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓ હું અમુક ભ્રષ્ટાચારીઓ જ છે, મને ખ્યાલ છે. ઘણા ના કૌભાંડ ટૂંક જ સમયમાં આવવાના છે, તમે શાંતિ રાખો, બધી તૈયારીઓ ચાલુ જ છે. એટલે આ જે કાંઈ જેતપુર ડેપોની અંદર તમે લાલિયાવાડી હાંકો છો ને, એ કલોતરા લાલિયાવાડી બંધ કરાવી દો, તમારી લાલિયાવાડી ઘરે વહી જાય. સંડાસના પૈસા લેવાના, યુનિયનના હોદ્દેદારોને નોકરી આપી અને કર્મચારીઓ પાસેથી ધાક ધમકી આપીને પૈસા લેવાના, એના હપ્તા લેવાના. હું આ હપ્તે હપ્તે તમે બધા આવ્યા છો? અને થોડીક માહિતી મને એ છે કે આ જે કલોતરા ને એ ડીસી તો નથી, ડીસી આ કલોતરા નથી અને બેહાડી દેવામાં આવેલ છે. આપણી પાસે માહિતી સત્તાવાર આવશે એટલે આપણે જાહેર કરશું. આ એના જે ઉપર બેઠેલા જે એના આ ઓલા ડાઘિયાઓ રહ્યા ને, ડાઘિયાઓ, આ ડાઘિયાઓના લાગવગથી આ ભાઈ ત્યાં બેઠા હતા એવું મને સૂત્રો દ્વારા માહિતી મળી છે. પણ આપણી પાસે સંપૂર્ણ માહિતી આવશે એટલે આપણે જાહેર કરશું. અને ડીસી કલોતરા આજે લોલમ લોલ રાજકોટ ડિવિઝનની અંદર હાલે છે ને, એ તાત્કાલિક ધોરણે બંધ થઈ જાય તો વધારે સારું, નહીંતર ક્યાંક ને ક્યાંક આપણે આટીએ આવેલા છીએ અને માહિતી ટૂંક સમયમાં આવશે હોતે ક્યાં ક્યાંથી કેટલા કેટલા લીધા છે ને એ બધી માહિતી આવે છે. શાંતિ રાખો. જય ભીમ, નમો બુદ્ધાય.